ઊંડો શ્વાસ લઈને જમ્પ નેહા. મહાદેવ હર હાલ. યસ યસ, એક ગઈ.
10 મિનિટ લગાડી. Hi guys, this is day 4 of challenge swimming. 3 દિવસના બ્લોગ મેં મૂકી દીધા છે. હવે આજે હું જાઉં છું. મારી મમ્મી બેઠી છે જો અહીંયા, પપ્પા બેઠા છે. હવે જો તો ખરા, રાજાશાહી તો જો.
जानता मैं कौन हूँ?
હાય ગાઈસ, આજે ચોથો દિવસ છે. મમ્મી આજે જો નવા કપડાં પહેર્યા છે, દર વખતેની જેવા નથી પહેર્યા, માર કરતા વધારે એની પાસે કપડાં છે એટલે. ને આજે નહીં સ્વિમિંગ કરવું હતું, પણ હવે કોટનના જ કપડાં છે, મારે જેમી કાંઈ પહેરતી નથી એટલે ન થયું. તો અમે જઈએ છીએ. મહુવામાં રહેતા હોય કેજો આ કયો રસ્તો છે. અમે આઘે આગેથી આવ્યા છીએ. હવે સ્વિમિંગમાં જઈએ. અમારું બાથિંગ છે, આ અમારો સ્વિમિંગ પુલ છે. અમારા મમ્મી જાય છે બિસ્તરા પોટલા લઈને.
अच्छा।
આજે તો મારે આમ નાના નાના માટે સ્વિમિંગ કરવાનું છે, કારણ કે મારે આજે અંડર વોટર શીખવાનું છે. બહુ બધી પ્રેક્ટિસ કરી, થોડું ઘણું થોડું ઘણું આવડી ગયું છે. હવે જોઈએ, અહીંયા આવતા ઉનાળે પાછું ચાલુ થશે. આટલા દિવસ છે એટલામાં જેટલું આવડે એટલું શીખવાનું છે.
अरे हम तो गरीब हैं।
આ છે અમારું ગાર્ડન સ્વિમિંગ પુલનું. અમારો સ્વિમિંગ પુલ આ 12 ફૂટ, આ 5 ફૂટ, અમારો આખો સ્વિમિંગ પુલ. આ અમારા સર છે. આમ શૂઝ કાઢી નાખવાના, પગ કાઢી નાખવાનો, લાઇનર કાઢી નાખવાનું, પછી સ્વિમિંગ પુલમાં જવાનું.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना।
આ જમ્પ મારો રેગ્યુલર રૂટીન છે. આવીને પહેલાં હું આ જમ્પ કરું છું, પણ જ્યારે હું નવી નવી શીખતી હતી ત્યારે આ જમ્પ કરવો પણ મારા માટે ખૂબ જ મુશ્કેલ હતો. ધીરે ધીરે હવે મને આવડી ગયું છે, પણ હજુ પણ 5 ફૂટ અને 12 ફૂટથી કૂદવામાં શ્વાસ અધ્ધર ચડી જાય છે. આજના વિડીયોમાં તમે છેલ્લે સુધી જોજો મેં કેટલા ભગા કર્યા છે. રેગ્યુલર મારેલો નાનો જમ્પ તો તમે જોઈ લીધો, હવે હિંમત કરીને આમ પહોંચી ગઈ છું 5 ફૂટનો જમ્પ કરવા માટે. આમ તો ખૂબ સરળ છે, પણ મારા જેવા નરમ હૃદયના હોય ને એના માટે તો 5 ફૂટે અઘરું જ કહેવાય. પણ છતાં પણ હું સીડીઓ ચડી ગઈ એક પગથી કૂદતા કૂદતા, અને આટલા જ સરળતાથી મેં 5 ફૂટથી જમ્પ મારી દીધો. ત્યાં મને બહુ ઓછી બીક લાગી, કારણ કે આ જમ્પ હું રેગ્યુલર મારું છું, જેમ નાના જમ્પ મારું છું. હવે મુખ્ય પ્રોબ્લેમ ક્યાં આવશે કે હવે હું પહોંચીશ 12 ફૂટમાં. એક તો 5 ફૂટની સીડીઓ અને 12 ફૂટની સીડીઓ, ભીના ભીના એક પગે ચડવું એટલે થોડો ટફ ટાસ્ક છે. પણ એક પણ ટાસ્ક હવે તો ટફ લાગતા નથી, ખાલી હૃદયમાં પેલો હાર્ટ એટેક આવી જવાની બીક લાગે. હું આટલી સીડીઓ ચડું છું, આટલી હિંમત છે, ઉપર સુધી પહોંચી પણ જાઉં છું, પણ ત્યાં પહોંચીને અટકી જાઉં છું. અને મારો સપોર્ટ કરવા, મને હિંમત આપવા માટે ઉર્વી દીદી, રોહિત સર, મારા મમ્મી, દક્ષ અને ત્યાં બેસેલા દરેક બાળકો અને એમના મમ્મીઓ મને હિંમત આપે છે. આટલું પહોંચી જવું અને પછી પાછું આવવું એના કરતાં હિંમત કરી ભગવાનનું નામ લઈને કૂદી જવું સારું. આના પછી હું મારો વોઇસ યુઝ નહીં કરું, પણ એ લોકો મને જે રીતે મોટિવેટ કરે છે, મારા માટે કાઉન્ટિંગ કરે છે, એ અવાજ સાંભળવાનું ભૂલતા નહીં. તમને પણ ખબર પડશે કે ત્યાંથી જમ્પ મારવો મારા જેવા નવા નિશાળિયાને કેટલો અઘરો પડે. આ મારું આ સમરનું, આ ઉનાળાનું બીજું જમ્પ છે. એક મેં કાલે મારેલું જે મેં બ્લોગમાં નાખ્યું હતું અને એક મેં આજે નાખ્યું. કહેજો કે કેટલું ઇમ્પ્રુવમેન્ટ છે.
A few moments later.
સીધો. હાલ હાલ મહાદેવ હર હાલ. મારશે મારશે. નેહા Jump. 3.
આ વિડીયો કેટલો મોટો ઉતરે, આ બધું વિડીયોમાં મૂકજે પછી.
હા, હમણાં આપણે બધાને સેલ્ફી લેવી છે. 3, 2, 1, Jump. ઊંડો શ્વાસ લઈને જમ્પ નેહા. હાલો હાલો, કઈ ઘટે નહીં. હાલ હાલો હાલો. 3, 2, 1, ગો. માર નેહા, માર જમ્પ નેહા. હાલ. 3, 2, 1, ગો. યસ, માર માર.
પેલા વાળી નેહા નકરી બીકણી થઈ ગઈ.
નેહા.
પેલી વાર જમ્પ. પેલા એક વાર માર્યો તો.
યસ યસ યસ, એક ગઈ. માર જમ્પ. નીચે જો માં.
બહુ જીવ વાલો છે ભાઈ, બહુ જીવ વાલો છે.
હાલ હાલ, બસ મારી જા ઠેકડો. Three, jump. Oh yes.
હવે તો મારો રિવરફ્રન્ટથી કૂદકો મારવાનો પ્લાન બી કેન્સલ થઈ ગયો. તો જોયું, બીજી વાર જમ્પ કરવામાં આવી, આટલી બધી હિંમત આપી ઉર્વી દીદીએ, રોહિત સરે, ત્યારે હું જમ્પ કરી શકી.
Thank you Urvi Didi, Rohit sir, Pappi. ચલો, હેલો.
બધાને હાય હાય કરી દો.
हम नहीं आवेंगे. હેલો.
હા, તમારો લઈ લેજો.
તમે કેટલા ફૂટથી હાઈએસ્ટ જમ્પ કર્યો છે, મને કમેન્ટમાં જરૂરથી.
10 મિનિટ લગાડી.
હવે હું અંડર વોટર શીખું છું, જોઈએ મને આવડે છે કે નહીં.
જમીનને ટચ કરવાનો ટ્રાય કરું છું ગાઈસ, થાય છે કે નહીં જોઈએ. 3, 2, 1. First trial fail. બીજી વાર જાઉં. 3, 2, 1. Last time. ચાલુ છે કે?
મતલબ કે હું પકડ્યા વગર જમીનને પગ ટચ કરાવી જ નથી શકતી. અને આજે ફર્સ્ટ ટાઈમ હું રોહિત સરને સ્વિમિંગ કરતા જોઉં છું. હજી તો ત્યાંથી ગયા અને વોટરમાંથી 2 સેકન્ડમાં બહાર આવી ગયા.
ઓહો, એ સીધો અહીંયા.
અહીંયા વી આવ્યો ઠેઠ.
આવું સ્વિમિંગ હવે મને શીખવાની ઈચ્છા થઈ છે. શું લાગે છે ગાઈસ, આવડશે કે નહીં? અને જો ઉપરથી જમ્પ બી કરે છે, મારા જેવા 10 વાર વિચારે અને રોહિત સર 2 સેકન્ડમાં વિચાર્યા વગર જ જમ્પ મારી દીધો. જો આ નવી સ્ટાઇલ.
શરૂ છે આ વિડીયો.
રોહિત સર અને દક્ષની ચેલેન્જ છે, કોણ પહેલાં પહોંચશે. છેલ્લે જે ફ્લોટિંગ કર્યું, આ હા, ગજબ. અને હવે આ નવી સ્ટાઇલમાં તરતા શીખે છે. આવું શીખતા તો મને કેટલો સમય લાગશે ખબર નહીં. ફાઇનલી અને ઘરે જઈએ છીએ.